યોગી આપણે એક દ્રષ્ટાંત આપતા, એક ખેડૂત હતો ને, છેલ્લા ખેડતા ખેડતા એક ચરુ હાથમાં આવ્યો, સોનાનો દેગડો નીકળ્યો. તો ધૂળ ચોટેલી હતી બધી, એટલે ધોવા ગયો. અને વહેણ આપણે નાયરોબી નદી છે પાછળ, જરા વહેણ જોરદાર હતું. આ 2 દિવસ પહેલા આવતું બધું અંદર ધોધ, નાયગ્રા ફોલ, એ બધું જોરદાર વહેણ હતું. ધોતા છટકી ગઈ હાથમાંથી. પાણી અંદર દોડી ના શકો તમે, દોડાય નહીં, ચલાય નહીં, અને સ્પીડ તો દેગડો પકડીને ઉપડી, એટલે આ તો રહી ગયા. બહાર આવીને પછી માથે હાથ મૂકીને બકવા લાગ્યા, ધોતા ગઈ ભાઈ, ધોતા ગઈ, ધોતા ગઈ ભાઈ, ધોતા ગઈ. તો એક માણસ આવે, ક્યાં બકતે હો? આવું થયું. ઓલે ગાંડો થઈ ગયો, સીધ મેલી બાઈ, સીધ મેલી, સીધ મેલી બાઈ, સીધ મેલી, શું કામ જવા દીધી? ત્રીજો આવ્યો, કે આ શું છે? કે આવું થયું. ઓલે ગાંડો થઈ ગયો, બે મૂરખ બાઈ, બે મૂરખ, બે મૂરખ બાઈ, બે. સર્કસ નીકળ્યું ગામમાં. એટલે આગળ લીડિંગ એન્જિન કે ધોતા ગઈ ભાઈ, ધોતા ગઈ, તો પાછળ કે સીધ મેલી ભાઈ, સીધ મેલી, તો ત્રીજો કહે બે મૂરખ ભાઈ, બે મૂરખ. ગામના ક્યાં હે સબ, ત્રણે ગાંડા થઈ ગયેલા. જો એટલે સ્વામી યોગી બાપા શું કહે, હાથમાં આવ્યો દેગડો, આ ધોતા ગઈ ધોતા ગઈ ના થયું જોઈએ, હાથમાં છટકી ના આવે જોવાનું છે. આ પ્રમુખ સ્વામી હાથમાં આવ્યા છે, પછી કોઈ આપણને દોષ દેખાય દે, મનુષ્ય ભાવ લાવી દે, ભાઈ સ્વામી તો આમ છે ને તેમ છે ને, ભલે સત્સંગ આવે, હા સત્સંગમાં આવે, બધું કરે, પણ ચાર જણ ભેગા થઈને આવું કરે રાખે, અવળી ગોષ્ઠી કરે. સ્વામી આ બધું ઠીક છે, બધા કહે છે આમ ને તેમને, એટલે કે પોતાની દ્રષ્ટિ દોષિત છે, એટલે સામે પછી એમાં દોષ દેખાય, પલટાય. એટલે આ એક ઠેકાણે તો નહીં. ઓલા કરંટ જતો હોય ને, જો એ પણ આપણે ગ્રાઉન્ડમાં છે, ઓલો હાઈ પાવર છે ને, 25,000 વોલ્ટેજ, એમાં 25,000 વોલ્ટેજ છે, તો જરાક ત્યાં રમત ના થાય. અહીં તો કયું પેલી ઇલેક્ટ્રિક બોર્ડ હોય ને, એનો ચેરમેન હોય, એને વાંધો ના આવે, આપણે બધાને વાંધો આવે. ઇલેક્ટ્રિક બોર્ડનો ચેરમેન એને વાંધો ના આવે, એ અડે ને તેનો વાંધો ના આવે, બરાબર? એના બાપને ઉંચકીને ફેંકી.
ઇલેક્ટ્રિસિટી બોર્ડનો ચેરમેન છે, ઇલેક્ટ્રિસિટીનું નહીં. ઇલેક્ટ્રિસિટીનું ચેરમેન નથી એ, ઇલેક્ટ્રિસિટી બોર્ડનો ચેરમેન. એટલે એને ઉચકીને ફેંકે જો ગડબડ થાય તો. અહીંયા એવું છે, આ ગમે એનું ઉચકીને ફેંકી દે તો 25,000 વોલ્ટેજ છે, ત્યાં ના ચાલે. બોલો તો રંગીલદાસ હતો ને, આમ જુનાગઢનો પેલો મંદિર ખોદીને ફેંકી દેવું છે એમ એની વાત કરતો. અને પછી ખાલી વાત નહીં, ઈશ્વર ઉપાડ કર્યો ને, અને બધી આખી ફોજ લઈને નીકળ્યો હતો મંદિર, જુનાગઢનું મંદિર મૂળમાંથી ખોદી નાખવા માટે. અને આ લોકો બધા ફફડવા લાગ્યા અને બધા સ્વામીને આવીને કહે કે સ્વામી, રંગીલદાસ મંદિર ખોદી નાખશે, આમ કરશે તેમ. ગુણાતીત કઈ બોલે જ નહીં. પછી ગોપાલ સ્વામી પાસે ગયા. હવે ગોપાલ સ્વામી હતા, અરે હવે એક જ ગામ બાકી હતું અને પછી ગામ વટે એટલે જુનાગઢમાં, અને પછી મંદિર ખોદી નાખે. ત્યાં સ્વામી ગોપાલ સ્વામી મારા ફેરવતા, ઓલા દોડતા, સ્વામી આવું છે, આ શું હિસાબમાં, બ્રહ્માંડના હિસાબમાં તાર રંગીલદાસ કોણ? એક મચ્છરી, બેક્ટેરિયા, એની આગળ ક્યાંય. એ દયાળુ છે, સહન કરે છે, બોલે નહીં, પણ ભગવાન સહન ના કરે. એટલે આપણે કોઈ બીક રાખવાની જરૂર નથી. એમ બહારનું કોઈ આવશે આમ તેમ જે કંઈ થતું હોય, અહીંયા તેની ગોરી બહાર થઈ ગયું ને, એટલે દેશકાળ એના બધાના ભાગ ભજવતા હોય અને ભગવાન ચાલવા દેતા હોય છે. ભગવાન ચાલવા દે, કાળ કર્મ ચાલવા દે. એમ આપણે ઘોડા પર બેઠા હોઈએ, લગામ ઢીલી મૂકીએ તો ઘોડો આમ તેમ જાય, અને સ્વતંત્ર છે લગામ ખેંચે તો ઊભો રહેશે, પણ ઓલો ઘોડેસવાર છે એ જ્યાં લગામ ઢીલી મૂકે ત્યાંથી ઓલો ચેન ચારા કરે. એમાં ભગવાન જ્યાં લગામ ઢીલી મૂકે એટલે કાળ કર્મ માયા ચેન ચારા કરે, એના હાથમાં નથી. અને ભગવાન એવું કરે છે એટલે શું, ભગવાન અત્યારે કોઈ ભક્ત હોય એને ભગવાન સીધો આવીને લાફો ના મારે, એ કોક દ્વારા એને પેલું થોડુંક સીધા કરવા માટે, એની ખોટ કાઢવા માટે બીજાનો ઉપયોગ લઈ લે, પોતે એવું ના કરે. એટલે આપણે કોઈ પણ વસ્તુ થતી હોય, ક્યાં થતી, ધીરજ રાખવી, દ્રઢતા રાખવી. આ નિશ્ચયના ભોગે તો નહીં જ કોઈ વસ્તુની પ્રાપ્તિ થાય તોય નહીં. તો આપણને કોઈ કહે કે ભાઈ ચલો 50 લાખ શિલિંગ તમને આપીએ, પણ ત્યાં એટલું કહેવાનું કે શ્રીજીમાં ભગવાન નથી.
કેટલી સહેલી વાત છે. ખાલી આટલું જ બકવાનું તો ભાઈ ભગવાન નથી અને 50 લાખ શિલિંગ મળી જાય, પણ એ શિલિંગ શું કામના? તો જે એટલે આ ભગવાન નિશ્ચયના ભોગે આપણે આ બધું પ્રાપ્તિની જરૂર નથી. આખી દુનિયાની સંપત્તિ મળે તો એ કામનું નહીં હતું. પહેલા એ ઉત્તમ વસ્તુ મળી છે એને આપણે દ્રઢ પકડી રાખીએ. અને આ લોકો તો 5-25 વર્ષનો મામલો છે, ગમે એમ કાઢી નાખવાના છે. સિકંદર જેવા બધું મૂકીને ગયા, કઈ નહીં તો આપણે શું લઈ જવાના હતા? એટલે એના માટે બહુ આપણે અકળ વિકળ ના થવું. પૈસા ગયા, આમ થાય તેમ થાય, આયા એવા. હવે જન્મ્યા ક્યાં લઈને આવ્યા હતા? જન્મ્યા ત્યારે 2 કરોડ લઈને સાથે આવ્યા હતા. અહીંયા આ પછી મારે માથે વારે નતા, મોઢામાં દાંતે નતા જન્મ્યા ત્યારે, બધું પછી થયું. અને પછી જઈએ ત્યારે બધું સાફ થઈ જાય. એટલે ક્લિયર એકાઉન્ટ, તમે ઇન્કમ ટેક્સ ક્લિયરન્સ કરીને જ જવાનું, કાંઈ લઈ જવાનું નથી અહીંથી, જે બધું મૂકીને જવાનું છે. આ તો મર્યા પછી પણ આ યુગાન્ડામાં શું થયું? જીવતા મૂકીને ભાગ્યા છે. અરવિંદ બેઠા, ઓલા તો મર્યા પછી મૂકીને જવાની વાત છે. આ ત્યાં બધા શું જીવતા મૂકીને ગયા કે નહીં બધું? એવું છે. એટલે અહીંના કોઈ સુખ માટે, અહીંની પદાર્થ એના માટે બહુ ક્લેશ ના કરવું. હા, કેવું સ્વામીને ના નથી, એની અકરામણ થાય તો જરા ફાયરિંગ આપી દે સ્વામી. હવે નીકળે છે. હા, એમાં એક હતા મુંબઈમાં એક હરિભગત, યોગી આપણને કાગળ લખ્યો, જો મારો દેશકાળ 15 દિવસમાં નહીં સુધરે તો ત્યાં મૂર્તિ દરિયામાં નાખી દઈશ. યોગી આવો પાછા લખે કાગળ, ના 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 એવું ના કરતા, 15 દિવસ સુધરી જશે દેશકાળમાં, 15-20 મહિનામાં. તો મહિના પછી ફરી કાગળ, હવે સ્વામી જો તમે દેશકાળ નહીં સુધરે તમે 8 આના મોકલી આપતા મૂર્તિ તમને પાછી મોકલી આપું બાય પોસ્ટ. હવે બોલતા રહ્યા અને સ્વામી બાપા એને નભાવતા રહ્યા અને ધામમાં ગયા, પણ સત્સંગ છોડી ના શક્યા. પણ થોડી અકરામણ થયા કરે એટલે એવું થાય. એટલે સ્વામી બાપા બધું, પણ એમાં કંઈ આપણું હિત હોય, સારું હોય, કંઈ મોટી વસ્તુ આપવા માંગતા હોય એટલે આપણે એમાં ડાપણ ના ડોળવું. એમ બધું થાય, થોડીક કુસ્તી કરી લઈ, વાંધો નહીં એને, પણ છોડી ના જવું, અહીં મૂકી ના જવું એમને. આપણે કરોડો જન્મના અંતે આ ફેંસલો થઈ ગયો, સમાધાન થઈ ગયું, કેસ જીતી ગયા આપણે, ને હવે પછી તમે આપઘાત કરો.
કેસ જીતી જાય હાઈકોર્ટમાં, બધું જમીન જાગીર તમે પાછી મળી જાય, પછી તમે આપઘાત કરી. એટલે મૂર્ખ, પહેલા કરું.